હવે વડોદરાથી દર્શન આપણી સાથે જોડાયા છે. દર્શન, આપ વડોદરામાં અત્યારે કયા વિસ્તારમાં છો અને કઈ રીતે ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે? પોલીસની કેટલી ટીમો કાર્યવાહીમાં જોડાઈ છે?
મયુરી, વાત કરવામાં આવે તો દિલ્હીની અંદર જે પ્રકારે બ્લાસ્ટની ઘટના ગઈકાલે સાંજે જે બની તે બાદથી જ રાજ્યભરમાં પોલીસ જે છે તે એલર્ટ મોડ પર આવી ગઈ છે. હાલ આપણે આ જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ વડોદરા રેલવે સ્ટેશનના દ્રશ્યો છે કે જ્યાં હાલ પોલીસનું એટલું કંઈ ખાસ ચેકિંગ જોવા નથી મળી રહ્યું અને પોલીસ પણ જે છે તે ક્યાંક સુસુપ્ત અવસ્થામાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા આગળ થોડા 15 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દેડિયાપાડા આવવાના છે તેવામાં એક તરફ દિલ્હીની અંદર જે બ્લાસ્ટની ઘટના બની છે ત્યારે અહીં સુરક્ષા વ્યવસ્થા કેવી હોવી જોઈએ અને અત્યારે આ દ્રશ્યો જોઈ શકાય છે કે રેલવે સ્ટેશન પર પોલીસ કંઈ ખાસ જોવા નથી મળી રહી, કોઈ પ્રકારનું ચેકિંગ કરવામાં નથી આવી રહ્યું અને જાણે કંઈ બનાવ જ ના બન્યો હોય તેવા પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. મહત્વનું છે કે દેડિયાપાડાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવવાના છે, તેવામાં આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાનું આયોજન વડોદરા રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ જેવા અહીં જે પ્રવાસન સ્થળો છે ત્યાં પણ હાલ વડોદરા રેન્જ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે.
જી જી દર્શન.
તે જ પ્રકારે અન્ય જે પ્રવાસન સ્થળો છે વડોદરાની આસપાસ, મધ્ય ગુજરાતના જેટલા પણ આવા સ્થળો છે ત્યાં સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. પરંતુ વડોદરા રેલવે સ્ટેશનની જો વાત કરવામાં આવે તો વડોદરા રેલવે સ્ટેશન પર ગઈકાલે રાત્રે જે પ્રકારે તપાસ કરવામાં આવી રહી હતી અને અત્યારે જે પ્રકારે તપાસ કરવામાં આવી રહી છે તેમાં ખૂબ ફરક જોવા મળ્યો છે, કારણ કે રાત્રે એક સાથે પોલીસના મોટો કાફલો અહીં ખડકી દેવામાં આવ્યો હતો અને આવતા જતા તમામ વાહનો, મુસાફરોના સામાનની ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. પરંતુ અત્યારે વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ ક્યાંક સુસુપ્ત અવસ્થામાં આવી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આટલી મોટી ઘટના સર્જાયા બાદ પણ પોલીસને ઘટનાનું જાણે કોઈ ગંભીરતા જ ના હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ વડોદરા રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે.
જી
મયુરી.
જી બિલકુલ.